આમ જો મિત્રો, આ આપણે ઓલું khodiyar માનું તમને બતાવ્યું હતું. આ સ્થાનક છે, તમે આવો ક્યારેક મુલાકાત લેવાની. ફોટો પડશે કે? તો મિત્રો, મેં તમને જે khodiyar માનું ઓલું બતાવ્યું હતું ભેખાડું એવડું છે. તમે પણ આવો મુલાકાત લેવા. આ ભાઈ કંઈક કહે કે કંઈક છે. હવે આ જવું અહીંથી આ અમારે શું કહેવાય દરિયાની વચ્ચે આ બધું ગુંડું ઊંડું આવી ગયું છે. અમારે અહીં પીપા ઉપરની ફેક્ટરી આવે પણ નથી બતાતી. એટલે આ જુઓ મિત્રો, હા મિત્રો, ઓલો મને રાડો નાખી નાખીને બોલાવે છે. જુઓ, હાલો હાલો ભાઈ ફોટો.
લે દિનેશભાઈ, તમે અહીંયા છો? થાકી ગયા?
એટલે ભાઈ વાત પૂછમાં આ જો લાલ સોળ થઈ ગયો. આ ભાઈ જો ઊંઘ આવી. હવે મિત્રો બે આવો, થાકી ગયા હો મોટા. જો મિત્રો, આવા ભેખાડા તમારે જોવા હોય ને તો અમારા દરિયામાં જોવા મળે હો, બીજે ત્યાં નહીં જોવા મળે. આ જો કેવો મસ્તીનો ઠંડો પવન આવે છે અને હું ને મારા ભાઈબંધ જો આમાં ફરીએ. આમ જોવો મિત્રો, ને આ ફોટાની વાહે જ લેબીડો, આવો ફોટા ફોટા જ કરે. જો તો આમ જો કેવો મસ્ત ભેખાડા. જો આમ જુઓ, આવા ભેખાડા તમને આમ કેવા ભાગે જોવા મળે. આ જો ઉપરનું સીન મિત્રો. હાલો મિત્રો, આપણે ફરતા ફરતા ભેખાડાની પાછળ એટલે કે અહીંયા આવી ગયા છીએ. દેખો મિત્રો, એ ક્યાં હો ગયા? ઓય વહાં ક્યાં કર અહીંયા.
એ હરે રામ કૃષ્ણ જગન્નાથ, એ ભાઈ બહાર નીકળ, તું બહાર નીકળ.
આ જો તો મિત્રો, ચા ઘૂસી ગયો. કેની ગુફા છે ઈ? મિત્રો, આ કંઈકની ગુફા લાગે અહીંયા જો. આ જો મારથી તો અંબાથી અંદર જવાય એવું છે થોડુંક એવું. અને અમે તમને બીજું બતાવીએ છીએ. હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો તમે મિત્રો, તમને લાટ બધું બતાવીશ. આ જુઓ અમારે બીજા, આ જો, આ જુઓ મિત્રો, હજી આગળ જવાય એવું છે કે નહીં? પણ નહીં, હવે કેડી નથી, કારણ કે આવડા તો વટી જશે, આવડા વટી જશે. હું વટી શક્યો એમ નથી, એટલે હું પાછો ભાગ્યો છું. જો મિત્રો, આ આવા ભેખાડા છે ને તમારે અમારા ગામમાં જોવા મળે, હકીકત છે, મજાક નહીં, સિરિયસલી. અને એ દરિયાની અંદર આવવું પડે તમારે. આ જો ઓલો ભાઈ બન જુઓ, ચા એને તડકો લાગે, આમ જુઓ સાયા ગળીને બેઠો. અને અમારે આ વિપુલભાઈ એ નીકળ્યા ફોટા ફોટા જ કરે. જો પોઝ આપી દીધો, મોકલી દીધો. હાલો ત્રણ ચાર ફોટા પાડો, પછી તમને મળીએ પાછા આપણે વિલોગમાં આગળ. તમે બન્યા રહેજો, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જવાનો છે, એટલે તમારે જોઈએ જ રાખવાનો છે મિત્રો. અને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં તમે. તો મિત્રો, આ શું કહેવાય, નીલ, આપણે લીલ કહીએ ને, ખડ, એ આ દરિયામાં થાય, ખારા પાણીમાં પણ. એટલે તમે મારો ભાઈ બન હજી પોઝ જ આપે છે, એને એમ કે હું ફોટા પાડું, પણ નહીં, હું વિડીયો ઉતારવા આવી ગયો છું. આ જો મિત્રો, દરિયાનો નજારો તમારે જવો હોય ને તો અહીંયા તો આવવું જ પડે, કે આની જેવું બીજે ક્યાંય મને અત્યાર સુધી તો મારા ગામમાં આવો પ્લેસ મેં ક્યાંય નથી જોયું. મેં તમને કીધું છે ને, લાડ બધું જોવાનું છે. આ જો મિત્રો, આ અમારે હિતેશભાઈ જોવો, દોડે દોડતું ને તો જ બધાને દોડે છે. એક તો મારી ઘોડે શરીરમાં છે મોટો, અને એમાં દોડે પડશે તો પછી ઊભો આ જુઓ, આ જુઓ મારો ભાઈ વૈયાવતથી જોવા. જુઓ એ આમ જુઓ, એ શું કે રાઉન્ડ મારતો રાઉન્ડ મારતો, એ રાઉન્ડ મારવામાં જ મારા ફોનની પથારી ફરી ગઈ. તો મિત્રો હવે આ જુઓ પાછા અમે આ ભેખાડા આવા તો તમને અહીંયા રોજ જોવા મળશે. આવો ક્યારેક અમારા ગામની મુલાકાત લ્યો. આવું તમે લાટ ફેરું કીધું, પણ હવે તમે કેદી આવો એ તો હવે મને ન ખબર.